મિત્રો, ભવિષ્ય જાણવાની વાત આવે તો બધાના કાન આડા થઈ જાય છે, એટલે કે ભવિષ્ય જાણવું બધા જ લોકોને ગમે છે. પણ ભવિષ્યને જાણવું એ કોઈ નાની વાત નથી. સાધારણ વ્યક્તિઓ ભવિષ્યમાં શું થવાનું છે એનો અંદાજો પણ નથી લગાવી શકતા. આજનો જમાનો ભલે જ હાઈટેક જમાનો કહેવાય છે, પણ વિજ્ઞાન આજે ગમે એટલો પ્રગતિશીલ હોવા છતાં પણ ભવિષ્ય નથી જણાવી શકતો. વિજ્ઞાન એ નથી જણાવી શકતો કે ક્યારે ભૂકંપ આવશે. વિજ્ઞાન એ નથી જણાવી શકતો કે કયા વર્ષે દુષ્કાળ પડશે. આંધી, તુફાન, સુનામીઓ આવી કોઈ પણ ઘટનાઓ વિશે વિજ્ઞાન લોકોને ચેતાવી નથી શકતો. સંશોધનની બાબતે વિજ્ઞાન આજે ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે, પણ આમ છતાં પણ વિજ્ઞાન ભવિષ્ય નથી જાણી શકતો. પણ મિત્રો, ભારતમાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની મહાપુરુષો થઈ ગયા છે જેમની કીધેલી વાતો આજે પણ 100% સાચી થઈ રહી છે. આજે મિત્રો, નાસા પણ માને છે કે અમારા જ્યાં સંસાધનો નથી પહોંચી શકતા ત્યાંની બધી જ જાણકારી ભારતીય વિદ્વાનોના મોઢે હોય છે. આનો મતલબ એવો થાય છે કે દુનિયાની નંબર 1 વૈજ્ઞાનિક કંપની નાસા માને છે કે ભારતીય વિદ્વાનો જે છે એ ખૂબ જ ઊંડું જ્ઞાન જાણતા હતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આવા જ એક ગુજરાતના ત્રિકાળ જ્ઞાની મહાપુરુષની વાત કરવાની છે. આ મહાપુરુષની કીધેલી હરેક વાતો મિત્રો આજે 100% સાચી પડી રહી છે. આ મહાપુરુષે મિત્રો ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી છે. પાણીની અછતની ભવિષ્યવાણી, હમણાં જ આવેલી મહામારીની ભવિષ્યવાણી, યુદ્ધોની ભવિષ્યવાણી, માણસોની હાલતની ભવિષ્યવાણી, તેમજ ફરીવાર ભગવાનના આવવાની પણ એમણે ભવિષ્યવાણી કરી છે. આ ગુજરાતી મહાપુરુષ મિત્રો એટલા જ્ઞાની હતા કે આજનો આધુનિક વિજ્ઞાન પણ એમને માને છે. આધુનિક વિજ્ઞાન આજે માને છે કે એમના દ્વારા કહેવામાં આવેલી દરેક વાતો આજે સાચી પડી છે. મિત્રો, બીજી એક ખાસ વાત છે કે આ જે ગુજરાતી મહાપુરુષ છે એ 15મી સદીમાં થઈ ગયા. હા મિત્રો, એમણે આ બધી જે વાતો છે એ આજથી 500 વર્ષ પહેલાં કીધેલી છે, જે આજના સમયમાં સાવ સાચી પડી રહી છે. તો કોણ હતા આ મહાપુરુષ, એમનો જન્મ ક્યાં થયો હતો અને સૌથી મહત્ત્વનો પ્રશ્ન કે એમની હમણાં સુધી કેટલી ભવિષ્યવાણીઓ સાચી પડી ચૂકી છે? તો મિત્રો, આવા બધા પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, આપણે જે ગુજરાતી મહાપુરુષની વાત કરી રહ્યા છીએ એમનું નામ દેવાયત પંડિત છે. દેવાયત પંડિત જૂનાગઢના વંથલી ગામમાં આજથી 500 વર્ષ પહેલાં થઈ ગયા. દેવાયત પંડિતને આગમ ભાખીઓ પણ કહેવામાં આવે છે. આગમ ભાખીઓ એટલે કે ભવિષ્યની વાતો જાણનાર. મિત્રો, દેવાયત પંડિતે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરેલી છે. હમણાં જ જે કોરોના મહામારી ગઈ છે અને એમાં જે લાખો લોકોની મૃત્યુ થઈ એ વાતની ભવિષ્યવાણી એમણે 500 વર્ષ પહેલાં જ કરેલી હતી. તો આજના આ વિડીયોમાં ચાલો સૌથી પહેલાં એમની સાચી પડેલી ભવિષ્યવાણીઓ ઉપર વાત કરીએ. મિત્રો, દેવાયત પંડિત દેવળદે નામની નારને કહે છે કે મારી પાસે જે જ્ઞાન છે એ મારા ગુરુએ મને પ્રસાદ સ્વરૂપે આપેલ છે. મતલબ કે દેવાયત પંડિત પોતાના જ્ઞાનનો શ્રેય પોતાના ગુરુને આપે છે. દેવાયત પંડિતજીના ગુરુ શોભાજી હતા. દેવાયત પંડિત દેવળદે નામની નારને કહે છે કે પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મોખે હશે હનુમો વીર. પહેલા પહેલા પવન ફરૂકશે એટલે કે કળિયુગમાં વાવાઝોડાઓનું પ્રમાણ વધારે હશે. નદીએ નહીં હોય નીર એટલે કે નદીઓના જે પાણી છે એ સુકાવા લાગશે. મિત્રો, આ બંને વાતો આજના સમયમાં 100% સાચી પડી રહી છે. હજારો વર્ષોથી જે નદીઓમાં પાણી હુફાડા મારી રહ્યો હતો એ નદીઓ આજે સુકાવા લાગી છે અને ખાલી એક બે નહીં પણ હજારો નદીઓ તેમજ તળાવો આજે સુકાવા લાગ્યા છે. પાણીની આજના સમયમાં ઘણી અછત છે અને સાથે સાથે આજના સમયમાં વાવાઝોડાઓના પ્રમાણમાં પણ વધારો થયો છે. વાવાઝોડાઓથી હજારો લોકો બેઘર થયા છે અને લાખો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આમ દેવાયત પંડિતની આ બંને વાતો આજના સમયમાં 100% સાચી પડી રહી છે. વાવાઝોડાઓનું પ્રમાણ આજે વધ્યો છે અને નદીઓના જે પાણી છે, ઘણી નદીઓના પાણી સુકાવા લાગ્યા છે. આગળ દેવાયત પંડિતજીએ આ જ કડીમાં કીધું છે કે ઉત્તર દિશાથી સાહેબો આવશે, મોખે હશે હનુમો વીર. અહીંયા મિત્રો સાહેબાનો અર્થ થાય છે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર. કલ્કી અવતારની સાથે મહાબલી હનુમાન પણ હશે. આ વાતોનો ઉલ્લેખ મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ થયેલ છે. આ જે ભવિષ્યવાણી છે એ કળિયુગના અંત સમયની ભવિષ્યવાણી છે. આગળ દેવાયત પંડિતજી કહે છે કે ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ ફરિયાદ. ધરતી ઉપર હેમર હાલશે, સુના નગર મોજાર એટલે કે ધરતી ઉપર જે છે યુદ્ધના વાહનો ચાલવા લાગશે. આ યુદ્ધના વાહનોથી ઘણા બધા નગરો તેમજ શહેરો ધ્વસ્ત થઈ જશે. મિત્રો, આવું પણ આજના સમયમાં હકીકતમાં થઈ જ રહ્યું છે. આપણે બધું જોઈ જ રહ્યા છીએ. હાલમાં ધરતી ઉપર લાખો યુદ્ધના વાહનો ચાલી રહ્યા છે. હાલના સમયમાં ઘણા બધા નાના મોટા યુદ્ધો ચાલુ જ છે અને આવા યુદ્ધોથી મિત્રો ઘણા બધા વિસ્તારોના નામો નિશાન પણ ભૂંસાઈ જાય છે. લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ ફરિયાદ. લક્ષ્મીના મિત્રો બે અર્થ થાય છે, સંપત્તિ અને સ્ત્રી. દેવાયત પંડિતજીની આ વાત પણ એકદમ 100% સાચી પડી રહી છે. આજે ખરેખર ધન સંપત્તિ લૂંટાય છે અને મહિલાઓ ઉપર દુષ્કર્મ થઈ રહ્યા છે. પૈસાની લાલચમાં ભાઈ ભાઈનો દુશ્મન બને છે અને પારકી સંપત્તિ ઉપર હંમેશા લોકોની નજર રહે છે. આ બધું મિત્રો આજના સમયનું એકદમ નરું સત્ય છે. સ્ત્રીઓ ઉપર કેટલા ખરાબ કૃત્યો થાય છે એ વાતની જાણ આપણા બધાને છે. આવી રીતે ધન સંપત્તિ અને સ્ત્રીઓ લૂંટાવાની વાત, દેવાયત પંડિતજીની આ વાત એકદમ 100% આજના સમયમાં સાચી પડી રહી છે. આગળ દેવાયત પંડિતજી જણાવે છે કે પોરો રે આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ. મિત્રો, આ પંક્તિની ચારે વાતો આજે સાચી પડી રહી છે. આજે પાપ એટલો વધી ગયો છે કે ધરતી જે છે એ આપણા પાપોનો આજે હિસાબ કરી રહી છે. માણસો દુનિયાને ઠગવા માટે પાપનો સહારો લે છે અને આવા પાપોના લીધે ધરતીકંપ, સુનામીઓ, વાવાઝોડા વગેરે જેવી ઘટનાઓથી ખરેખર ધરતી આજે લાખો લોકોનો ભોગ લઈ રહી છે. આગળ દેવાયત પંડિતજીએ કીધું છે કે કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ. આનો મતલબ છે મિત્રો, કળિયુગમાં યુદ્ધોનો પ્રમાણ ખૂબ જ વધારે હશે.
યુદ્ધોથી લાખો લોકોના મૃત્યુ થશે તેમજ માણસોનું શરીર ઘણી બધી બીમારીઓનો ઘર બનશે, એટલે કે રોગચાળો જે છે એ વધતો જશે. દેવાયત પંડિતજીની આ વાતો પણ આજના સમયમાં 100% સાચી પડી રહી છે. આજના સમયમાં યુદ્ધો અને રોગોથી લાખો લોકોના જીવ જઈ રહ્યા છે. હમણાં જ આપણે 2020-21માં જોયું જ છે કે કોરોના મહામારીમાં કેટલા લાખો લોકોના મૃત્યુ થયા છે. આવી રીતે કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મરશે રોગ. આ વાતને મિત્રો આ વીતેલી કોરોના મહામારી અને યુદ્ધો સાથે જોડી શકાય. આગળ દેવાયત પંડિતજી કહે છે કે ખોટા પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાણ, અસલ જાદી ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. આનો મતલબ થાય છે મિત્રો કે આવનારા સમયમાં જ્ઞાનીઓની કોઈ કિંમત નહીં હોય, લોકો ધર્મગ્રંથોનું પાલન નહીં કરે, માણસો ધર્મગ્રંથોમાં કહેવાયેલી વાતો નહીં માને, સાચા જ્ઞાનીની કળિયુગમાં કોઈ કિંમત નહીં હોય. દેવાયત પંડિતજીની આવી તમામ વાતો આજના સમયમાં સાચી પડી રહી છે. આગળ દેવાયત પંડિતજી કહે છે કે કાંકરિયા તળાવે તંબુ તાણશે, સો સો ગામની સીમ, રૂડી દિશે રઢિયામણી, ભેળા અર્જણ ભીમ. અહીંયા મિત્રો કહેવામાં આવ્યું છે કે ભગવાન કલ્કીનો અવતાર કાંકરિયા તળાવ પાસેથી યુદ્ધનો આરંભ કરશે. એમની સાથે અર્જુન અને ભીમ જેવા મહાન યોદ્ધાઓ પણ હશે. આગળ એમણે કહ્યું છે કે ઉત્તર દિશાથી સાહેબો આવશે, આવશે જુગ જૂનો વીર, કળિયુગ ઉથાપીને સતયુગ થાપશે, એવું બોલ્યા દેવાયત પંડિત. અહીંયા એમણે કીધું છે કે વિષ્ણુ ભગવાન કલ્કી સ્વરૂપે આવીને કળિયુગનો નાશ કરશે, પાપોનો સંહાર કરશે, દુષ્ટોનો સંહાર કરીને ભગવાન પુનઃ ધર્મની સ્થાપના કરશે. મિત્રો, આવી રીતના ભવિષ્યના એંધાણ દેવાયત પંડિતજી 15મી સદીમાં દાખવી ગયા છે. હા મિત્રો, એમણે આ બધી ભવિષ્યવાણીઓ 15મી સદીમાં કરેલી છે અને આજે આ બધી વાતો એકદમ 100% સાચી પડી રહી છે. દેવાયત પંડિતજીનો જન્મ જૂનાગઢના વંથલી ગામમાં થયો હતો. એમની જન્મ તારીખની માહિતી હજી સુધી કોઈને પણ નથી મળી. કહેવામાં આવે છે કે દેવાયત પંડિતજીના માતા પિતા જે હતા એ ધર્મપ્રેમી હતા. નાનપણથી જ દેવાયત પંડિતજીનો ઉછેર જે છે એ ધાર્મિક પરિવારમાં થયો હતો. દેવાયત પંડિતજી જ્યારે નાના હતા ત્યારે જ એમના માતા પિતા જે છે એ અવસાન પામ્યા હતા. એના પછી દેવાયત પંડિતજી ગિરનાર ચાલ્યા ગયા અને ત્યાં તેમને શોભાજી નામના ગુરુ મળ્યા. શોભાજીના બોધથી તેમણે સૌરાષ્ટ્રના પંચાલ પ્રદેશમાં આશ્રમ સ્થાપ્યો. એમણે દેવળદે નામના સ્ત્રી સાથે લગ્ન કરી અને પંચાલથી ધર્મનો પ્રચાર કરવા લાગ્યા. મિત્રો, એમની જાતિ વિશે હજી પણ થોડાક મતમતાંતર છે. કોઈ તેમને થાનના બ્રાહ્મણ કહે છે તો કોઈ બરડા બિલેસરના હરિજન બ્રાહ્મણ કહે છે. કોઈ તેમને ઉદયશંકર ઘોરના પુત્ર બતાવે છે તો કોઈ એમને માલધારી જાતિના સંત તરીકે ઓળખાય છે. પણ ગમે એ હોય મિત્રો, આખો ગુજરાત આજે દેવાયત પંડિતજીના નામ ઉપર ગર્વ લઈ શકે. તો મિત્રો, આ હતી દેવાયત પંડિતજીની ભવિષ્યવાણીઓ તેમજ એમના જીવનની થોડીક વાતો. મિત્રો, આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.